Vadodaraથી. તો વડોદરાવાસીઓ માટે આ ખૂબ જ ચિંતાજનક સમાચાર છે. વડોદરામાં વિશ્વામિત્રી નદીની જળસપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે અને હાલ વિશ્વામિત્રી નદીની જળસપાટી 28.05 ફૂટ નોંધાઈ છે. વિશ્વામિત્રી નદીની ભયજનક સપાટી 26 ફૂટે છે અને હાલ વિશ્વામિત્રી નદી એ ભયજનક સપાટીથી 2 ફૂટ ઉપર વહી રહી છે. આજવા સરોવરમાંથી ફરીથી પાણી છોડાતા વિશ્વામિત્રી નદીની જળ સપાટી હજુ વધુ ઝડપથી વધી શકે છે. તો વિશ્વામિત્રીની જળ સપાટી, ભયજનક સપાટી તેની 26 ફૂટ છે અને એના 2 ફૂટ ઉપરથી અત્યારે વહી રહી છે. તો વડોદરાવાસીઓ માટે અને ખાસ કરીને વિશ્વામિત્રી નદી જ્યાંથી નીકળે છે અને આસપાસનો જે એરિયા છે ત્યાં તકલીફ જણાઈ શકે છે. વિશ્વામિત્રી નદીની જળ સપાટી 28.05 ફૂટે પહોંચી છે. 26 ફૂટ તેની ભયજનક સપાટી છે અને તેના કરતા 2 ફૂટ વધારે વિશ્વામિત્રી નદી વહી રહી છે. આજવા સરોવરમાંથી પણ પાણી છોડાયું છે અને જેના કારણે વિશ્વા નદીની જળસપાટી હજુ પણ વધી શકે છે. તો આજ મુદ્દે સંવાદદાતા માનુ ચાવડા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. માનુ, vadodara માટે આ ખૂબ જ ચિંતાજનક સમાચાર, કારણ કે વિશ્વામિત્રી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, આજવા સરોવરમાંથી પાણી આવી રહ્યું છે. ઓલરેડી ભયજનક સપાટી વિશ્વામિત્રી નદી વટાવી ચૂકી છે. તંત્ર કેટલું એલર્ટ મોડ ઉપર? માનુ.
અંકુર, એક તરફ ગઈકાલે જે વરસાદ પડ્યો એનું પાણી તો માંડ નિકાલ થયો છે ને રાત્રેથી આ ફરી નવી આફત vadodara માટે શરૂ થઈ રહી છે. રાત્રે 12 વાગ્યા આજુબાજુથી વિશ્વામિત્રી નદીમાં જે આજવા સરોવર છે એમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. અત્યારે વિશ્વામિત્રી નદીની જળ સપાટી જે 28.5 ફૂટ થઈ છે, એટલે કે એની ભયજનક સપાટી 26 ફૂટ છે, એના ઉપર 2 ફૂટ વધારે પાણી છે અત્યારે વહી રહ્યું છે, એટલે ભયજનક સપાટીને વટાવી ચૂક્યું છે. જોકે આજવા સરોવરમાંથી હજુ પણ પાણી છોડવામાં આવી રહ્યું છે. આજવા સરોવરમાં પ્રતાપનગર સરોવર છે એનું પણ પાણી આવી રહ્યું છે, ઉપરવાસમાં વરસાદ છે એનું પાણી આવી રહ્યું છે અને એના કારણે પાણીનો ફ્લો સતત વધી રહ્યો છે. હવે જો વધારે પાણી વધશે તો Vadodaraની મુશ્કેલી વધે, કારણ કે ઓલરેડી જ 15-20 જેટલી ઝૂંપડપટ્ટીઓ છે એના લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. ઘણા બધા ગામો છે એમાં પણ પાણી ફરી વળ્યા છે, એટલે આ પાણીના કારણે મુશ્કેલી વધી શકે છે એવી સ્થિતિ થઈ છે. અને હજુ સતત આજવા સરોવરમાંથી પાણી પણ આવી રહ્યું છે. જી અંકુર.
જી બિલકુલ માનુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો વિશ્વામિત્રીની નદીની જળ સપાટી વધી રહી છે. 28.5 ફૂટ એ ભયજનક સપાટીથી ઓલરેડી 26 ફૂટ જે એની ભયજનક સપાટી છે તેના કરતા પણ 2 ફૂટ વધુ વિશ્વામિત્રી નદી અત્યારે વહી રહી છે અને માટે જ વિશ્વામિત્રી નદી Vadodaraમાંથી જ્યાં જ્યાંથી પસાર થાય છે એ વિસ્તારોને અત્યારે એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને ગઈકાલે પણ સ્થળાંતર કરવામાં આવ્યું હતું કેટલાક વિસ્તારોમાંથી.